તમે શું કરો છો? હું તમને શું કહેતી હતી?
બોલ.
આ રવિવાર તમારે રજા છે તો આપણે દ્વારકા આટો મારી આવો, કેદું નક્કી ગયા નથી.
દ્વારકા?
હા, શનિવાર રાતે નીકળી જવાય એમ કરે, સવારની વહેલા પહોંચી જાય.
હમ.
હવે દર્શન કરીને વહી આવે.
હા, તો ભલે જાય, બીજું શું.
હા, તો છે. આજ કયો વાર થયો? આજ બુધવાર થયો ને?
હમ.
ગુરુ, શુક્ર, શનિ, 3 દી પછી શનિવાર નીકળી જાય. એવું હોય તો શનિવાર તમે વહેલા, કલાક વહેલા વી આવજો, કલાક 2 કલાક, કા બપોર પછી વી આવજો. એટલે બપોર પછી આમ તો એટલી બધી શું રજા પડે.
શનિવારે આમથી આજ રજા જ છે આખેલા.
હા, ઠીક.
બહાર જવાના હે બધા બોસને. તો એમને બધું કામ તો સોંપી દીધું શુક્રવારનું જ, એટલે શનિવારે તો આમે રજા જ રહેશે.
તો શનિવાર જવાય તો પછી તમારે રવિવારે આરામ થઈ જાય.
હા, સારું જોઈએ.
હા.
હા.
જાવું કન્ફર્મ છે ને તો?
હા, કન્ફર્મ, તમ તારે બસ જાય.
તો હું ઓલો ડ્રેસ મંગાવવાનો છે, મંગાવી લો, મારી પહેરવો છે.
હમ હમ.
હા.
તો દીપક, તમે દ્વારકા જવાની વાતો કરતા હતા?
હા, એ આ શનિ રવિ છે ને રજા મારે આવે છે 2 દિન, તો આ કે જાતા આવી એમ, એટલે મેં કીધું તો વાંધો નહીં, હાલ મેં જાય ફરવા, બીજું શું કીધું ના ગયા નથી.
સારું, ભગવાનના દરબારમાં જાય તો સારું, ફરવા જાય તો.
હા.
અને આમ તો દ્વારકા બહુ માણા દર્શન હાટું જાય જ છે. તો એમ કરીને બટા મને લેતો જઈશ, જગ્યા ખાલી હોય તો હું મને લેતો જઈશ તો મારે માનતા થઈ જાય ને દર્શન થઈ જાય દ્વારકાધીશના.
હા. હા, તો કાંઈ વાંધો ને, તમ તાર તૈયાર થઈ જ જાવ.
છે ને જગ્યા?
હવ, જગ્યા હોય જ ને, આપણે તો ખાલી જ જવાનું છે બે જણાને અમારે તો નાનું.
તો તમે બે જ જાઓ છો?
તમે આવતા રહ્યો.
તમારે કશું તો હું તૈયાર થાવ ને તો હું મારા લુગડા કહું જીગુને કે મને થેલો ની ભરી દે તો હું મારે દર્શન થઈ જાય ઈ વરાણે. અને મારે માનતા કેદુની છે તો માનતા થઈ જાય.
હા હા, એ તો
મારે કેદું ના છે કે મારે દ્વારકા જવું છે, તો મારે અમથું મન કોણ લઈ જવાનું હતું? આ તો ગાડી તમારી જાય છે તો મને આયરો લેતા જાવ તો સારું, તો મારે દર્શન થઈ જાય ને.
હમ. ના ના, તમ તાર તૈયાર થઈ જાજો શનિવારે.
તો હું થેલો ભરું ને?
હવ, શનિવારે જવું જ છે.
હા, તો આપણે બે દી જઈ આવી, ફરી આવી, દર્શન કરી આવી.
હવ.
ભાઈ ગઈઢા માણસ બીજું શું હોય.
હવ હવ.
શું તમે નક્કી કર્યું?
શેનું?
મમ્મીને હું આયરે લીધા?
તો એમને માનતા છે તો એમને હારે ન લેવાય?
ખબર છે મને ઈ નો ગમે તોય બધું ન્યા ન્યા હાલો હાલો ની કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી કહેવાય નહીં. ન્યા એની બેનપણી આવવાની છે ભેગી, જગ્યા નથી ગાડીમાં.
ક્યાં તારી બેનપણી આવવાની હતી હવે? ક્યારે વાત થઈ એવી કે તારી બેનપણી આવે છે?
આવવાની એ વાત નો થઈ હોય તો આપણને એટલી બુદ્ધિ ન હોય કે એમ ગમે ઈ જવાબ દઈ દેવાય, બાનું કાઢીને લેવાય.
એવી તું છે ને બીજી ત્રીજી કર્મા, એ મારી માં છે અને આવે તો એમાં શું થઈ ગયું?
આવે તો હું થઈ ગયું? એને શું ખાવું? એને ગુજરાતું જ ખાવું હોય, ખીચડું ખાવું હોય. આપણે એને ઈ ખાઈ ઈ ખાવાનું ઈ ઘડીક થઈને ઘડીક નહીં થાય ત્યાં કે અહીંયા રાખ તો બટા, અહીંયા રાખ તો ગાડી ઊભી, આમ કરતો ઓલું કરતો. મને ઈ
જો હા બા, આપણે એ વાત લઈને બાજવાનું ના થાય, બરાબર?
બાજવાનું ન થાય નહીં, મને એ ડોસી ગમતી જ નથી. જ્યાં હોય ત્યાં હું આવું, હું આવું, ગાડી ખાલી છે, ગાડી ખાલી છે, તો ગાડી ખાલી જ હોય એટલે શું કઈ બધે ભેગા લઈ જવા?
એ ડોશી નથી, મારી માં છે. બોલવામાં સભ્યતા રાખો જરાક. તમને હજાર વાર કીધું છે કે તમે એમ તમારા તમને એટલી ભાન ન પડે, માવતર કહેવાય એમને એવી રીતે ન બોલાવાય એમ.
માવતર છે તો એ તમારા છે, મારા નથી, બરોબર? મને જ્યાં હોય ત્યાં ક્યાં એકલા જવા દે છે. હું આવું ભેગી, હું આવું ભેગી, ગાડી ખાલી છે તો ગાડી ખાલી જ હોય,
એમ નહીં, મન હોય બધી જવા આવવાનું ને બધું હોય, તારે એવું ન બોલાય.
તો એને એકલા લઈ જવાના ને મારી હારે મને ન મજા આવે. અહીંયા કઈ ખીચડું મંગાવો, ઓલું મંગાવો, ખીચડું મંગાવો, આપણે ત્યાં ખીચડી ખાવા જાય છે.
તારું હવે બધું આ બંધ કર, બરાબર? હવે તો હું કંટાળ્યો હું તારાથી. આ વસ્તુ સીધી વાત કરસ, તને ભાન નથી પડતી કાંઈ?
કંટાળ્યો છે મારાથી કરતા. ક્યાંય કોઈ ડોસીઓ ભેગી હોય, આ બધા ફરવા જાય છે ત્યાં ડોસીઓ ભેગી હોય કોઈની?
બસ હવે કીધું ને તને, બંધ થઈ જાય એમ.
જ્યાં હોય ત્યાં ભેગા ને ભેગા ભેગા ને ભેગા જાય હોય ત્યાં ફરવા ન ખાવું મારે.
અરે ભગવાન, મેં ક્યાંથી આ છોકરાને મેં કીધું કે મારે તાર મારે ભેગું આવું છે. બિચારાને ઓલા છોકરાને કેવી બાયા કે કોઈ કસકાઈ નાખ્યો. મારો દીકરો મારી કોર થાય છે પણ વહુને ગમતું નથી. અત્યારે વહુ કોઈને ગઈઢિયા ગમે છે. અરે ભગવાન, મારા છોકરાને બિચારાને ખસકાઈ નાખ્યો. હા, હું દીપકને સમજાવી દઈશ કે તું છે ને તમે બધા ફરી આવો, મારે આવવું નથી, કારણ કે મારે હવે હું થાકી ગઈ છું, મને મજા નથી, એટલે તમે બધે ફરી આવો એમ કરી અને હું છે ને દીપકને સમજાવી લઈશ, નકર એને ખોટું લાગે. એને એમ થાય જો મારા બાન બિચારાને આવું હતું અને આમ લઈ આવ્યા નહીં. એને તો માની તાણ હોય, પણ અત્યારની દીકરીઓ કબાઈને ગમે છે, ગઈઢિયા કોઈને ગમતા નથી. કસન અત્યારે ગઈઢિયા કોઈને ગમતા નથી. એને ફરવું હોય, હરવું હોય, એને શું ખાવું હોય, આપણે શું ખાવું હોય. એને અત્યારે બર્ગર ને પીઝા ને ઢોસા ને બસ આવું ખાવું હોય, ભેળું ખાવી હોય, ચાઇનીઝ ખાવા છે, પંજાબી ખાવા છે. અને આપણને જો એવું ફાવે નહીં. આપણે સાદો શાક રોટલો જોઈને ખીચડી હોય એટલે આપણને પેટ ભરાય છે. ભગવાન આપણને જે દીધું આપણને એ સાદું ખાવું ગમે. એ દીપક, દીપક આવ અહીંયા આય તો બટા.
હા, એ હા.
બોલો મમ્મી.
એ દીપક, હું તને આજ આવવાનું તો કહું છું, પણ મારે નહીં મેર પડે બટા.
હા, શું થયું?
ના ના, તમે ફરી આવો ને, તમે બે માણસ જાઓ અને ટેસ્ટથી ફરી અને આવતા રહ્યો ને, મારે મેર નહીં પડે. કારણ કે જો આજે મને તાવ જેવું થઈ ગયું છે અને મને મજા હમણાં 2 દીથી નથી રહેતી, એટલે મારે આવવું નથી.
હા,
અને તને ખબર નથી, રવિવારે ઓલો મોટા પાયે સત્સંગ નથી રાખ્યો, એ તને નથી ખબર?
પણ એ તો આયલા રાખે હવે સત્સંગ ને એવું, આપણે જઈ આવશું તમ તારે, એમાં શું હોય ને.
ના ના બેટા, એમ કરો, હું છે ને તમે ફરી આવો. જો આ નાની સાંગ છે ને, એટલે તમે બધા નાની નાની ઉંમરના જાઓ અને તમારે શું ખાવું હોય ને અમે સાદું ખાવું હોય અને અમારે નો મેર પડે બેટા. મારા હાટું તારે ઠેઠ સુધી હેરાન થવું ના વરસાદ પાણીનું.
એવું કાંઈ ન હોય મમ્મી, એ તો બધું કે હવે આમાં તો શું બધું સાંભળવાની વાત છે. તમે સાંભળ્યું તો લાગે છે, મને એવું લાગે છે તમને.
ના બેટા, મારા હાટું ના, મને તમે વાત કરતા હતા ને મને ખબર છે, પણ તમે નાની સાંગ જાતા હોય ને અહીંયા ગઈઢા માણા નો હાલે. જાઓ બટા, તમ તાર તમે ટેસ્ટથી મારો દીકરો ફરી આય અને બહુને બધે ફેરાઈ આય. એ હમણાં કીધું ગઈ નથી ને, એટલે એને એમ થાય કે નાની સાંગા ભેગા જાય, ગઈઢું માણા નો પોહાણ થાય. અને હું ઘર હાંચવીશ, ઘરે આમ તો ઉઘાડું રે ને, એટલે હું ઘર હાંચવીશ. અને મારે છે ને સત્સંગ છે ને કાંઈ રવિવારનો, એટલે હું સત્સંગમાં જઈશ ને તો મને આનંદ આવી જઈશ. એ ભગવાનના નામ લેવાશે ને એ ભગવાનના નામ લેવાશે, તો હું સત્સંગમાં જાઉં તો મને આનંદ આવી જાય. ફરી પર ક્યારેક તમારે જવાનું થઈ છે ને બટા, તે દી મારી માનતા પૂરી કરી આવશો. અત્યારે તમે ફરી આવો હો.
હા, વાંધો નહીં,
અને એવું દુઃખ મારું નહીં લગાડવાનું તારે. અત્યારની છોકરીઓ છે ને બટા ગઈઢિયા ન ગમે, તને ન ખબર હોય. તને તારી માં છે પેટમાં બરે, એની માં હોય તો એને કેમ પેટમાં બરે? એને ભાઈ હોય એને હેરાન કરતા હોય એની માને, તો એને કેવું પેટમાં બરે? તો તું મારો દીકરો છો, તને મારું પેટમાં ન બરે? હવ હવના માવતરનું હવને બરે.
એ હું બધું સમજુ જ છું,
એના જો એના માવતરને હેરાન કરતા હોય તો આ જઈને નો ઘસકી આવે, હે મારી માં નામ રાખે છે ને મારી માં નામ રાખે છે, તો તને તારી માને ઓલું કરે, તને પેટમાં બરે કે ન બરે?
તો કાંઈ વાંધો નહીં.
તમતા તમે જ આવો રાજીપથી, હું તમને કહું છું ને, તમતા જાઓ, ફરી આવો, હરી આવો, ખાઓ પીઓ, આનંદ કરો. આ જિંદગી જો ઘડીકની છે, ખાઓ પીઓ ને આનંદ કરો, બાકી કાંઈ ભેગું આવવાનું નથી. તમ તાર જાઓ હો, ટેસ્ટથી ફરી આવો. અને મારે જો સત્સંગ છે ને, એટલે મારે જો ઘરે બેઠા મારા અમથી માળે કરતી હોય, પાઠ કરતી હોય, એમાં મારો ટાઈમ વયો જાય અને ઘરે હચવાય અને મારા સત્સંગમાં હું જી આવીશ. એટલે મારી ઉપાધિ તું ન કરતો બટા હો. જાઓ સીતારામ. અને દ્વારકાધીશને કહી જાઓ, મારા બાઈએ તમને સીતારામ કીધા છે. જય દ્વારકાધીશ.
એ હાલો, જમવાનું બની ગયું છે, જમી લ્યો.
મારે નથી જમવો, જા.
જા બટા, જા જા, એવું ન કરાય, જામાં દીકરા ખાઈ લે જા.
અરે નથી, મને ભૂખ નથી. પણ મને ભૂખ તો હોવી જોઈએ ને, મારે ભૂખ જ નથી.
ના, એવું મને ખબર છે તને દુઃખ લાગ્યું હોય એટલે તું નથી ખાતો. જા, તને મારા હમ મારા દીકરા, જા ખાઈ લે જા. એવું નહીં રાખવાનું, અન્ન ઉપર રીહ ન રખાય. જા મારો દીકરો ખાઈ લે જે ભાવી.
છાશ આપું, પીવી છે?
દ્યો હવે ખાવાનું. મોઢા થોબડા ચડાવ્યા છે મોટા, જોવો ને. નથી આવતી મારી માં.
તો સારું ન આવે તો.
એને બધુંય સાંભળ્યું અને હું સમજુ છું હવે બધુંય બરાબર કે તમને અમારા ગઢિયા નથી ગમતા. તારા મમ્મીને આવી રીતે થાય તો, તારો ભાઈ નો તારી ભાભી નો હાચવે તો તને ખબર પડે ને બધી. તારી બેનપણીઓ બધી તને વાલી લાગે છે, મારી માં તને એક કડવા ધોડે છે.
હવ હવ ના, હવ હવ ના કરમ.
હાવ હાવ ના કરમ નો આવે એમાં, ભૂતના પેટના હાવ. એમાં ન્યા કયો કરમ આવી ગયો તારો આડો?
હા, એને ઓલા ભાઈ ઉમાં ભોગવું કર્યા હશે કઈ કે તો
શું ભેગું છે? તારી ઈ જ હાલત થાય, તાર મમ્મીની ઈ જ હાલત થાય. ભલે તારી ભાભી એમ કરતી તૈયાર તને ખબર પડે કોક દીકની.
મારી માં હમાણું ને મારા ઓલા હમ જાતા જ હોય.
કાં તો મારી માને કેમ ડોશી કહેતી હતી તૈયાર તને કાંઈ ન થયું? તારા ભાભી એમ કરે તો તાર મમ્મી આવી રે?
જ્યારે હોય ત્યારે બાજતા જ હોય. કોઈ ડોસી હાટું ઓલ કરતા હોય અને તમારે તો બાજુ જ હોય મારી હારે. ધીમા એક વાર તો ડોસી હાટું બાજે જ.
એ ઈ તો બાજે, માં હોય ને એને પેટમાં દાજે.
હા, બહુ માવડકીના થઈ ગયા છે તો ન પૈણાય, માને રખાય જિંદગી પર.
હા વાત કરસ તું. અહીંયા ક્યાં તારી પરણવાની વાત આવી? અહીંયા તને હારે લઈ જવામાં શું થતું તું એને?
એ મન નો ગમે,
એને કેટલું દુઃખ થાય?
એને કેટલું દુઃખ થાય. હા, લઈ લેજો તો બરોબર, લઈ લેજો ભેગા.
લઈ લેજો એમ નહીં, તું ખાલી વિચાર એકવાર, શાંતિથી એકવાર વિચાર અને સમજીને જો તું. ઈ તારા મમ્મી જ છે. હું તારા મમ્મી વિશે કોઈ દી એવું બોલ્યો કે તને કોઈ દી એવું કીધું મેં તારા મમ્મી આમ કે તારા મમ્મી તેમ એમ? હે તું વાતું કરે છે?
એ મારે ક્યાંય દ્વારકા નથી જાવું. જાવ માં દીકરો, નથી આવું મારે,
એ નથી જાવું એમ નહીં, સાંભળ પેલા.
નથી સાંભળવું. હે ભગવાન, સાચી વાત છે હો. મારા મમ્મીને જો મારા ભાભી આમ કર્યું હોય તો મારી ભાભીને ક્યાંય મૂકી આવું, અને મને મારી મા વાલી છે તો એને એની મા તો વાલી હોય જ ને. સાચી વાત છે. મને મારી માને બધે ફરવા લઈ જાય, મારી માને બધે લઈ જાય તો મને કેવું ગમે મારા ભાઈ. અને ગાડી ખાલી જાય છે તો માને લઈ જવામાં શું વાંધો છે? ભગવાન, મારી તો બુદ્ધિ બગડી છે કે હું કેવી હતી રા, કેમ લગ્ન પછી હવા આવી થઈ ગઈ છું. કાંઈક તો આ બેનપણીઓની બધીની વાતો સાંભળીને મારી હાહુ આમ, મારી હાહુ તેમ, હું એની હારે ચડી ગઈ. હું કેવી છોકરી સંસ્કારી હતી અને મેં તો મારા બાપનું નાક લજાવ્યું. મારે હું બેય પાસે માફી માગી લઈશ હવે. હાલ.
એ ઓલી ફાંકી ચાલુ કરી છે, એ ફાંકી પીવું. ઓલી દવા, એ દવા પર જીભ છે થોડીક, ક્યારેક ક્યારેક એ દવા લે.
દવા નથી લેતી? હા, એ ટાઈમ ટુ ટાઈમ દવા પી લેવી.
તમે ઉપાધિ કરો માન, તમે તમ તાર ફરી આવો, હું તો મારી રીતે દવા પી લઈશ.
મમ્મી, મારી ભૂલ મને સમજાઈ ગઈ. તમે આવો અમારા ભેગા દ્વારકા, મને કાંઈ વાંધો નથી.
ના ના, તમે બધા ફરી આવો, જો મારો તોફો ન કરો મને મજા ના.
હવે હું દિલથી કહું છું મમ્મી, હું મારા મનથી કહું છું, તમે અમારા ભેગા આવો, મને તમારા ભેગો કાંઈ વાંધો નથી. મને મારી ભૂલ સમજાઈ ગઈ. એક તો પપ્પા છે નહીં, તમે એકલા છો, અમે તમને મૂકીને એકલા બધે જ્યાં હોય ત્યાં જાય, એ કાંઈ સારું લાગે? તમારે બધે અમારે ભેગું આવવાનું. આમ થાય ગાડી છે આપણે ફોર વ્હીલ, તો એમાં અમે બે આગળ બેઠા હોય, પાછળની આખી સીટ ખાલી હોય. તમે તમ તાર આરામ કરવો હોય તો લાંબા થઈ શકો, બધુંય થાય. તમારે અમારે ભેગું બધે આવવાનું તમ તાર.
હવે મારે ગટપણ છે બટા, હું બધે ન ફરી શકું અને હું ઘરે બેઠા બેઠા ભગવાનની ભક્તિ કરું એટલું મારે જોઈશે. મારે કાંઈ તમ તાર તમે તમારે, હું રાજી થઈને કહું છું ને, તમ તાર જાઓ અને હું ઘર હાચવી અને હું ઘરે રહીશ, જાઓ.
તમારે માનતા છે ને
એ તો પછી આજકાલ ક્યારેક તમે જઈશો ને ત્યારે હું આવીશ.
એ પછી તે નહીં, ઈ ન્યા એક દી નો સ્વાધ્યાયમાં જાવ તો કાંઈ ન થઈ જાય, આવજો ભેગા. મને મારી ભૂલ સમજાઈ ગઈ મમ્મી, મને માફ કરી દ્યો. હવે હું
મને એવું કાંઈ નથી, તો તમે મારી દીકરી જ છો, મારે એવું કાંઈ એવું નથી. તમ તારે ફરી આવો, હરી આવો, જાઓ તમ તારે. અને હું ઘરે બેઠા બેઠા ભક્તિ કરું ને વાહ વાહ જેવું ભગવાનને કહીજો મારા બાઈએ તમને સીતારામ કીધા છે.
ના, તમારે આવવાનું જ છે, નકર નથી જવું તો દ્વારકા. દીપક કયો મમ્મીને.
હાલો હવે મમ્મી તમ તારે એને જો હવે એને એમ થાય છે કે હવે એને મનથી પસ્તાવો થાય છે કે હું ખોટું કરું છું એમ.
સારું, જા આવીશ હો બેટા, જા.
હા, તૈયાર થઈ જાય.
હા હા, તો એ તને જો ઓલા બે ત્રણ કલર રહ્યા ને એ મારે પહેરવાના છે, તું થેલામાં નાખ દે અને આપણે નાઈ આવી ધોઈ આવી, ભગવાનની મારી માનતા પૂરી થઈ જાય.
તમારે કઈ સાડી પહેરવાની છે એ કાઢી રાખું. હું તમને જ્યારે હોય ત્યારે મમ્મી તમારા ઉપર રાયડું પાડતી હોય, તમને ખસકાવતી હોય,
હા, અમે ગઈઢા માણા કહેવાય, આમ તમારી અત્યારે જુવાની કહેવાય, ગટપણ કોને કહેવાય.
પણ તમે તમારી ફરજ નિભાવી. મારા હારા નહોતા તોય તમે આ નાનેથી મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, કાબિલ કર્યા, લગ્ન કરી દીધા, અને હવે એ તમને નો ઓલું હરખું કરે તો તમને કેવું થાય?
એ તો અંદર સમજવાનું હોય બટા, કોઈને દેખાડવાનો આત્મા ન દેખાડ.
તમે તમારી ફરજ નિભાવી, હવે અમારી ફરજ છે તમારું ગઢપણ સાચવવાની. અને હવે તમને ભલે અત્યાર સુધી મેં તમારી જે કર્યું એ મને માફ કરી દેજો, પણ હવે આજ પછી અમારા લીધે તમારી આંખમાં આહુણું નહીં આવે.
હા સારું, મારી દીકરી આવી શીખામણ આવી મને નહોતી ખબર કે આવી તું ડાઈ. સારું હો બટા,
મને જ્યારે મારા મમ્મીનું દીપક કીધું ને ત્યારે મને સમજાણું કે જો આ વસ્તુ મારી માયરે બની હોય તો મને કેવું થાય.
એ તો જ્યારે તો તને આત્માને કેટલું દુઃખ થાય કે ગઈઢાને કેવી રીતે રાખવા, કેમ સાચવવા, ગઈઢાનું કેટલું દુઃખ. જો અમારા આશીર્વાદ ફળશે ને તો તમારે એ દ્વારકા જવાની બટા જરૂર નથી અને તમારે ગંગાજીએ જવાની જરૂર નથી. તમે એક તમારા માવતરને ખરા આશીર્વાદ ફળશે ને તો તમારે એ દ્વારકા જવાની બટા જરૂર નથી અને તમારે ગંગાજીએ જવાની જરૂર નથી. તમે એક તમારા માવતરને ખારો મોઢે બોલાવશો અને બટકું રોટલો દઈશો ને એ જ તમારી જાત્રા ઘરે બેઠા છે.
એ સાચી વાત છે તમારી મમ્મી, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે. હવે તમે મારા પ્રત્યે જરાય ઓલું રાખતા નહીં.
ના, મને કાંઈ નથી. ભગવાન તમને હારી સદબુદ્ધિ આપે, મારા દીકરાને કામ ધંધો આપે, સુખ શાંતિથી હું આવો મારો હરીભરો પરિવાર હું રાજી રાજી રાખું એવી જ મને આશા છે. જય દ્વારકાધીશ. આવી સદબુદ્ધિ હવના દીકરાને ને વહુને આપજો અને હવના ગઈઢિયાને આવી રીતે સાચવજો. અને આ સાચું તીરથ તમારું આ છે બટા.
દીપક, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો. મેં તમારી મમ્મી હારે જેમ તેમ હું બોલતી.
હવે કોઈ દી હવે તું વહુને કાંઈ કહેતો નહીં હો.
હા, વાંધો નહીં તમ તારે. હવે તો શું હવે.
હવે જો એને ખબર, હવે એને ભૂલ એની સમજાણી, હવે એને કાંઈ નહીં કહેવાનું આપણે.
હમ.
એ ભાઈ એને એ રીતે આજ જાગ્યા યાથી ને હવાર થઈ ગયું.
એ તો જાગ્યા ત્યાંથી સવાર હું સમજુ જ છું મમ્મી.
હવે જે બન્યું એ આપણે કોઈ દી કાંઈ ઉખેરું નહીં કાઢવાનું. અને આપણે ત્રણ ચાર જણા છે આ એ મજાને ખાઈ પીને આનંદ કરી. ભગવાને બધું આપણને આપ્યું, શું નથી આપ્યું? હવે આનંદથી રહ્યો, ખાવ પીઓ ને આનંદ કરો.
ના,
મેં તને કોઈ દી ઓઢવા પહેરવાની શેની ના પાડી?
તમે કાંઈ નથી કહેતા મમ્મી, તમે મને ક્યાં કીધું?
મેં તને કોઈ દી હુતી ઉઠાડી છે?
કોઈ દી કાંઈ કીધું નથી.
તો હું દીપકને વેઢી છું કે બટા એને કાંઈ ન કહેવાય અત્યારની દીકરીઓને. હું એને વઢી લઉં, પણ મેં તને કોઈ દી કાંઈ કીધું? કારણ કે એ મારો દીકરો છે તો હું તેને વઢી લઉં.
આજ તમારા ફેવરિટ કરથીનું શાક બનાવું છું, બરોબર?
ચાલે, મને ભાવે હો બેટા.
ભાવે ને તમને કરથી? હા, હાલો હું બનાવીને પછી બોલાવું જમવા.
હા હા, હવે સમજણ પડી વાત એ બે વેણ કીધા ને એટલે.
હા, એ તો એમ કઈ તો જ ખબર પડે ને, નકર એમને ના ખબર પડે.
નકર અત્યારની છોકરીઓને કાંઈ ખબર પડતી નથી, કારણ કે ભણેલી ગણેલી હોય ને બટા, એટલે એને છે ને આપણા ઘરની રૂઢિ આપણે સમજાવવી પડે.
હમ. હા.
અત્યારની છોકરીઓને કાંઈ ખબર પડે નહીં, રાંધતા શીખડાવવું પડે ને બધું કરતા શીખડાવવું પડે. એટલે આને છે ને આપણે છે ને ફોહલાવીને જ રાખવાની, દીકરીને ઘોડે રાખીને આને મીઠું એને કોઈ દી કડવું ન બોલીને એટલે એના જેવું એકેય નહીં.
હા. હા.
એટલે આમ જો તારે મોટાઈ થઈ જાય ને બધું થઈ જાય, અમે બેઠા છે ત્યાં, તારે કોઈ દી હવે ડારો નહીં દેવાનો હો.
હા હા.
સમજે એને ભૂલ એને માફ કરી લીધી તો આપણે એને માફ કરી દેવાની હોય. આપણે ક્યાં બાઈચા બોલ્યા છે?
એ તો સમજી ગઈ એટલે જ ને આપણે ક્યાં કઈ બીજું કઈ એને કીધું તું.
આપણે ક્યાંય એને કાંઈ ગાર ફેર તો કાંઈ નથી દીધી, આપણે કાંઈ માર્યું તોડ્યું નથી કાંઈ.
મેં સમજાવી જ, મેં કીધું તું છે ને આ મમ્મીનું ને એનું ધ્યાન રાખ. મેં તારા મમ્મી આવી રીતે, મેં કીધું જો હેરાન થતા હોય તો મેં તને દુઃખ થાય કે ન થાય કીધું, તારો જીવ બળે ને, મેં કીધું એમ મારો જીવ બળે એમ.
થાય જ ને,
એટલે એને એ થોડુંક એને મનમાં લાગ્યું હોય એટલે એ સમજી ગઈ.
સાચી જ વાત છે ને.
એને ભગવાન કરીને આવીને આવી રીતે.
જો આજ મારી ખૂબ માફી માંગી કશો ને, આજે એને પસ્તાવો થયો ને, એને પસ્તાવો થયો ને, એટલે એને મારી અગર માફી માંગી તો મારી દીકરી જ છે ને, કશો ને મારી દીકરી જ છે ને, મારે એ મારે ક્યાં દીકરી ગણો બહુ ગણો, મારે બહુ કરવાની કોઈ દી આવી નથી.
હમ. થયો જ ને. હા.
મેં મારી દીકરી કોઈ રાખીશ. અને એને ખાવું હોય પીવું હોય આપણે ક્યાં કોઈ દી ના પાડી. એને ગમે લેવું હોય આપણે કોઈ દી ના પાડી. એને મેં કોઈ દી હુતી ઉઠાડી તાર નજરે?
એ તો વાત છે.
અને કપડાં ગમે એમ નહીં.
એટલે જ એને
અને મેં એને કોઈ દી કપડાનું કઈ કીધું કે તું આવા પહેર કે આવા પહેર? અત્યારે જમાનો છે, હવ હવ રીતે હવ છોકરું એના જેવું પહેરે. એટલે આપણે કાંઈ કોઈને નહીં કહેવાનું. આવ શાંતિથી હંપીને રહ્યો અને ભગવાનને કઈ શીખ હવને આવી સદબુદ્ધિ દીકરા અને વહુ આપજો અને હવને સુખ શાંતિ આપજો અને હવના ઘર આવા ઠાકર હેરા ભેરા.